ખૂનની કોશિશના ગુનામાં છેલ્લા નવ માસથી નાસ્તા ફેરેલા આરોપીને ઝડપી પાડતી ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર સુરત શહેર પોલીસ કમિશનર શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઈમ નાઓએ સુરત શહેર વિસ્તારમાં નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા આપે સૂચના અન્વયે નાય પોલીસ કમિશનર શ્રી ક્રાઈમ નાઓના માર્ગદર્શન હેઠળ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ક્રાઇમ બ્રાન્ચને રાહબરી હેઠળ નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડવા સારું ક્રાઈમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમની ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા

તાલુકો કુકાવાવ જિલ્લો અમરેલી તેને ઝડપી પાડે આરોપીનો સીઆરપીસી કલમ 17 મુજબનો વોરંટ ઇશ્યુ થયેલો હોય તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી સથણા પોલીસ સ્ટેશનમાં સોફા તજવીજ હાથ ધરી છે જે આરોપીએ નીચે મુજબના ગુનાઓમાં નાસ્તફતો છે સથણા પોલીસ સ્ટેશન એ પાર્ટ નંબર 2024 એપીકો કલમ 307 324 323 504 114 મુજબ ગુનાની વિગત મજકુર આરોપી તારીખ ત્રણ ત્રણ બે હાજર ચોવીસ ના રાત્રિના સતના બાબા સીતારામ ચોક સિલ્વર બિઝનેસ હબ મહાડો પાન પર જઈ ત્યાં પોતાના ની કોશિશ કરી ભાગી ગયેલો ત્યારબાદ પોતાની ધરપકડ કરવા માટે સુરત છોડી ગાંધીનગર પોતાના મિત્ર ને ત્યાં રહેવા ગયેલો તેની સાથે સ્કોર્પિયો ગાડી લઈ તારીખ સાત આઠ બે હજાર ચોવીસ ના રોજ રાત્રે ગાંધીનગર

તેમજ સન બે હજાર દસ માં પોતાના સાહિત્ય સાથે મળી પૈસાની ઉઘાણી બાબતે દેવરાજ તુલસીભાઈ ઢોલન અને ઈસમનું કાપોદ્રા વિસ્તારમાંથી અપહરણ કરી ભરાયા છે આ મિની બચાર ડાયમંડ વર્લ્ડ ખાતે લઈ જાય તેનું ખૂન કરી લાશને સગીવગે કરવા જતી વખતે સાયલા પોલીસ સ્ટેશનની હદમાં પકડાઈ ગયેલાની હકીકત જણાયેલ છે તેમજ પોતે હત્યાની કોશિશ મારામારી તથા દારૂની હેરાફેરી તથા દારૂ વેચાણના અનેક ગુનાઓમાં પકડાયેલ છે અને સન બે હજાર ઓગણીસમાં બે વર્ષ માટે તડીપાર કરવામાં આવે છે